હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, તમને થંબનેલ જોઈને જ ખબર પડી ગઈ હશે કે આપણો આજનો વિડીયો અને ટોપિક કેની ઉપર છે, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે અનબોક્સિંગ કરવાના છીએ, બરોબર? જે પાર્સલ છે, અત્યારે રાતના શૂટિંગ ચાલુ છે, બરોબર, આપણા ઘરમાં. તો શું પાર્સલ આવ્યું છે, આની અંદર શું છે એ તમને ઓપન કરીને બધું બતાવવાનો છું, બરોબર? એની પહેલા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર છો, વિડીયોમાં નવા છો તો આપણી ચેનલ એટલે કે માહિર સોરઠિયા વ્લોગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને મોટિવેશન મળે એન્ડ ઉત્સાહ મળે, બરોબર? તો એ ભૂલતા નહીં તમે સબસ્ક્રાઇબ કરવાનું. તમે વિડીયો જોવામાં રહ્યો છો પછી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાઓ છો. તો આપણે આને અનબોક્સિંગ કરવાનું છે, તોડવાનું છે, આની અંદર શું છે શું નહીં એ તમને આગળ ખબર પડશે, બરોબર? વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો, ફૂલ વિડીયો જોજો ને વિડીયોને અત્યારે લાઈક અને કોમેન્ટ કરી દેજો. ચાલો ગાઈસ, આપણે ઓપન કરીએ છીએ. શું છે આ? Waist bag. Waist bag છે ગાઈસ, આપણે મંગાવેલું હતું, બરોબર? બહુ જબરજસ્ત છે. કઈ ફોલ્ટ બોલ્ટ આવ્યો નથી, જોઈ લઈએ તેમ ચેક કરીને. ગાઈસ, રેડી છે, બરોબર? આપણે ઓર્ડર આપેલો હતો તો ફાઇનલી ગાઈસ આજે સવારમાં જ આવી ગયો. તો આનો વિડીયો બનાવવાનો બાકી હતો, કેમ કે આજે કઈ ડેઈલી બ્લોગ શૂટિંગ થયો નતો. તો મેં કીધું આજે જે પાર્સલ આવ્યો એનું તમને રિવ્યુ પણ બતાવી દઉં, બરોબર? અને કેવું છે કેવું નહીં. રેન રોક્સ કંપનીનું છે આ વેસ્ટ બેગ, બરોબર? બેલ્ટ છે આનું અને આવી રીતનું પહેરવાનું હોય છે સાઈડનું. જે આપણે બરોબર કરી લીધું. કાંઈ પણ વસ્તુ રાખવી હોય, બરોબર, પૈસા છે, મોબાઈલ છે, અધર બોલ પેન છે, કોઈ પણ વસ્તુ તમે આમાં રાખી શકો. આપણે ઓર્ડર લેવા માટે જ ખાસ મંગાવ્યું, જેથી કરીને આપણા મોબાઈલ રહી શકે, કાંઈ વસ્તુ રહી શકે, બરોબર? જે મારે જરૂરી હતું એટલે મેં મંગાવ્યું છે, બરોબર? સારા એવા ભાવમાં મળી ગયું છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો? જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા ભાઈને સપોર્ટ એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અસલામ વાલેકુમ, દુઆમાં યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.